લોકસભા ચૂંટણીને હવે ગણતરીમાં દિવસો બાકી રહ્યા છે, ત્યારે દરેક પક્ષ પ્રચાર પ્રસાર માટે જોર લગાવી રહ્યા છે. આજે ભુજમાં ભાજપ દ્વારા ફિલ્મ અભિનેતા અને ભાજપના નેતા પરેશ રાવલનો રોડ શો યોજવામાં આવેલ હતો. આ રોડ શો ભુજમાં જ્યુબિલી સર્કલ, હોસ્પિટલ રોડ, લાલ ટેકરી, અનમ રિંગ રોડ, વાણિયાવાડ વગેરે વિસ્તારમાં ફરી વળી હતી. શ્રી પરેશ રાવલે કચ્છના ભાજપ ઉમેદવાર શ્રી વિનોદ ચાવડાને પ્રચંડ બહુમતીથી જીતાડવા જનતાને અપીલ કરી હતી. આ અંગે શ્રી પરેશ રાવલે chanchal news સાથે વાત કરી હતી.
મને બહુ અનેરો આનંદ છે કે હું વિનોદભાઈના પ્રચાર માટે અહીંયા આગળ આવ્યો છું. વિનોદભાઈને હું જે જાણું છું, અતિશય કર્મઠ, કર્મનિષ્ઠ અને ધગશવાળા કાર્યકર્તા રહ્યા છે બીજેપીના, અને એણે એટલું કામ કર્યું છે કે હું અમને ઘણીવાર કહેતો કે નામ વિનોદ છે પણ ક્યારે મેં એમને હસતા નથી જોયા. સતત વિસ્તારના કામની જવાબદારી એમના માથે હોય છે, એ વિચાર એમના મગજમાં ચાલતા હોય છે, સતત ટેન્શનમાં હોય છે, મારું આ કામ છે, મારે આ કામ છે. તો એવા આ લોકોના સદભાગ્ય કહેવાય કે આવા એક કાર્યકર્તા કે આવા સાંસદ લોકોને મળે. એમના માટે હું અહીંયા આગળ આવ્યો છું અને મને ખૂબ અનેરો આનંદ છે. અને વિનોદભાઈને પ્રચંડ બહુમતીથી, આગળ જે હતી એના કરતાં પણ વધારે બહુમતીથી જીતાડવા માટે હું આપ સૌને કચ્છવાસીઓને અપીલ કરું છું. V for Vinod and V for victory.